સાયબર ક્રાઇમ સેલ L C B પશ્ચિમ કચ્છ ભુજે ઓનલાઈન નાણાકીય છેતરપિંડીમાં ગયેલા રકમ ફ્રીઝ કરાવી અરજદારોને પરત અપાવી. નોડલ અધિકારી અને police inspector Shri S N Chudasama સાહેબ, સાયબર ક્રાઇમ સેલ L C B પશ્ચિમ કચ્છ ભુજના માર્ગદર્શન હેઠળ પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ ભેમાભાઈ ચૌધરી તથા પરબતભાઈ ચૌધરી દ્વારા K Y C update fraud, loan lottery fraud, unauthorised transaction fraud, job fraud, shopping fraud, આર્મીના નામે ઓએલએક્સ, ફેસબુક એડમાંથી વસ્તુ ખરીદીને લગતા ફ્રોડ જેવા સાયબર ક્રાઇમના બનાવોમાં પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા સાયબર સેલ હંમેશા ભોગ બનનારને તાત્કાલિક મદદરૂપ થાય છે. અરજદાર શ્રી મહેશભાઈ હિરાણી, રહેવાસી ભુજવાડા સાથે થયેલી ફ્રોડની રકમમાંથી રૂપિયા અઠ્ઠાણું હજાર પરત અપાવી સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરીની હકીકત એવી છે કે અરજદાર શ્રીને એક અજાણ્યા નંબરથી ફોન આવ્યો હતો અને જણાવેલ કે તમારા એક્સિસ બેંકના ક્રેડિટ કાર્ડમાં રિવોર્ડ પોઈન્ટ આવેલા છે, જે તમારા ખાતામાં જમા કરવા માટે આજે છેલ્લો દિવસ છે. બાદ સામાવાળાએ અરજદારને વોટ્સએપમાં એક લિંક મોકલી તેમાં વિગતો ભરવા માટે જણાવેલ, જેથી અરજદાર શ્રી દ્વારા મેસેજમાં આવેલ લિંક ખોલી તેમાં વિગતો ભરેલ અને લાસ્ટમાં ઓટીપી નાખેલ. બાદ સામાવાળા દ્વારા અરજદારનો મોબાઈલ હેક કરી અરજદારના ક્રેડિટ કાર્ડમાંથી કુલ રૂપિયા નવ્વાણું હજાર છસો અઢાર ઉપાડી લીધા હતા. જેથી અરજદારશ્રીને પોતાની સાથે ફ્રોડ થયાનું જણાઈ આવતા તેઓએ તુરંત જ સાયબર સેલ એલસીબી પશ્ચિમ કચ્છ ભુજનો સંપર્ક કરતા સાયબર સેલ એલસીબી દ્વારા બનાવમાં ભોગ બનનારને તાત્કાલિક મદદરૂપ થઈ પત્ર વ્યવહાર તથા ટેકનિકલ રિસોર્સના આધારે અરજદારશ્રીની ગયેલી રકમમાંથી રૂપિયા અઠ્ઠાણું હજાર અરજદારશ્રીના ખાતામાં પરત અપાવ્યા હતા. ત્યારે મિત્રો, સાવચેતી રાખવી જરૂરી છે. જેમ કે કોઈ પણ મિત્ર તેના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, મેસેન્જર, વોટ્સએપ તેમજ અજાણ્યા નંબરથી ફોન દ્વારા રૂપિયાની માંગણી કરે તો રૂપિયા મોકલતા પહેલાં તે મિત્રની ઓળખ કરી તેના મોબાઈલ નંબર પર તેની ખરાઈ કરવી. કોઈ પણ બેંક, મોબાઈલ કંપનીમાંથી ફોન કોલ આવે તો કોઈ પણ જાતના બેંક એકાઉન્ટ તથા ઓટીપીની માહિતી શેર કરવી નહીં. કોઈ અજાણ્યા મોબાઈલ નંબરથી ફોન આવેલી મોબાઈલમાં કોઈ પણ એપ્લિકેશન, ઉદાહરણ તરીકે team viewer, any desk download, install કરવી નહીં. અજાણી સ્ત્રીના ફોટાવાળી ફેસબુકમાં ફ્રેન્ડ્સ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી નહીં. કોઈ પણ ચીજવસ્તુની ઓનલાઈન ખરીદી વખતે ઓફિશિયલી વેબસાઇટની ખરાઈ કરીને જ ખરીદી કરવી. તેમજ સસ્તા સોનાના નામે ઇન્ડિયા માર્ટમાં જાહેરાત આવે તો લાલચમાં આવવું નહીં. અજાણ્યા મોબાઈલ નંબર પરથી આવેલા કોઈ પણ જાતની લિંક ઓપન કરવી નહીં. આ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, ગમે ત્યારે ઓનલાઈન ફ્રોડનો ભોગ બનો તો તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ પર કોલ કરવો તેમજ નજીકના પોલીસ સ્ટેશન સાયબર સેલ શાખાનો સંપર્ક કરવો અને તમારા ફ્રોડ થયેલા બેંક ખાતાની સંપૂર્ણ વિગતો આપવી.